વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી મુદ્દે જામનગરમાં વિરોધ નોંધાવવામાં આવ્યો જામનગર શહેર કોંગ્રેસ દ્વારા ડીવાયએસપીને લેખિતમાં જાણ કરવામાં આવી ભાજપના નેતાઓ દ્વારા બફાટ કરવામાં આવ્યો છે રાહુલ ગાંધીની જીપ કાપી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી જામનગર કોંગ્રેસમાં ભારે નારાજગી જોવા મળી રહી છે દેશમાં લોકશાહી હોય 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 ત્યારે ત્યારે આવતી જતી થતી જે નફરત ની આ ભાજપ સરકાર કોંગ્રેસ રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા અમારા જ્યારે મોહબ્બતની દુકાન ચલાવતા હોય ત્યારે પણ ભાજપના જે નેતાઓ છે એની વાણીમાં કંઈ કાબુ સંયમ ના રાખી શકે જાહેરમાં મીડિયા સમક્ષ રાહુલ ગાંધી જેના પરિવારે દેશ માટે બલિદાન આપ્યું છે આવા વ્યક્તિને જે આજે પણ લોકસભાનું પ્રતિનિધિ કરે છે વિરોધ પક્ષના નેતા પણ છે ત્યારે જાહેરમાં ભાજપના નેતાઓ એમને મારી નાખવાની ધમકી આપે એમની જીભ કાપીને લઈ આવો તો અગિયાર લાખ રૂપિયાનું ઇનામ આપશી આવી વાતો કરે દેશમાં શું લોકશાહી છે જ નહીં ભારતીય જનતા પાર્ટીના અને દેશના વડાપ્રધાન જ્યારે બફાટ કરતા હોય તો શું એની સામે કોઈ પણ ગુનો કે એફઆઈઆર દાખલ ન થાય ત્યારે રાહુલ ગાંધીની વાત શું છે એ જે આજે દેશ માટે સંવિધાન બચાવો લઈને નીકળ્યા છે દેશ માટે રોજીરોટીની વાત કરે છે દેશને એક બનાવવાની વાત કરે છે આવા નેતાઓ જ્યારે દેશનું કલ્યાણ કરવા માટે કામ કરતા હોય તેને મારી નાખવાની ધમકીઓ ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી તો સહન નહીં કરે પણ જામન દેશભરની જનતા પણ સહન નહીં કરે આજે દિલ્હીથી રહી અને જામનગર સુધી આ ભાજપના નેતાઓ વિરુદ્ધ આકરા પગલાં લેવાય એફઆઈઆર દાખલ થાય અને કોર્ટ એને જે કંઈ સજા આપે એ એ રીતે અમારી માગણી આજે રોડ ઉપર ઉતરી અને જામનગર શેર જિલ્લા કોંગ્રેસ દ્વારા જામનગરના ડીવાયસપીને આજે અમે લેખિતમાં અમે ફરિયાદ આપી છે આવતા દિવસોમાં આ ફરિયાદનું અહીંયા જામનગર પોલીસ પાલન કરે એવી આશા રાખશી